નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. આજ રોજ અગિયાર મેના રોજ ધોરણ દસ એટલે કે એસ એસ સી બોર્ડનું પરિણામ જાહેર થતાં જ વડોદરા શહેરમાં આવેલ બરોડા પબ્લિક સ્કૂલનું પણ ધોરણ દસનું બોર્ડનું પરિણામ એકાણું ટકા ઉપરાંત આવેલ છે, જેમાં એ કેટેગરીમાં ચૌદ વિદ્યાર્થીઓ અને બી કેટેગરીમાં ચૌદ વિદ્યાર્થીઓએ ગુણાંક પ્રાપ્ત કરેલ છે. વધુમાં વિદ્યાર્થીએ જણાવવામાં આવ્યું કે.
મારું નામ કીર્તન પટેલ છે. હું ટેન્થ હમણાં પાસ કર્યું છું નાઇન્ટી ફોર પર્સન્ટથી. અમે થેન્કફુલ છું બધા, ફર્સ્ટ ઓફ ઓલ મારા પેરેન્ટ્સને, મારા ટીચર્સને, જે અ, અ, મને ડેલી સપોર્ટ કરતા હતા, અ, મને મારી મિસ્ટેક્સ પર સુધારતા હતા. અને special thank to Baroda public સ્કૂલની ટીમ, જે અ, અ, અમને પ્રી બોર્ડ્સ લીધી, પ્રિલિમ્સ લીધી, અમારા આટલા બધા ટેસ્ટ લીધા, જેનાથી અમે પ્રિપેર થયા બોર્ડ્સ માટે અને બોર્ડ્સ ઇઝીલી અમારું નીકળી ગયું. અને કન્સિસ્ટન્સી મેન્ટેન કરવી જરૂરી છે ટેન્થ માટે. સ્ટાર્ટિંગથી જો અ, તમે સ્ટાર્ટિંગથી તમે મહેનત કરશો તો તમારું રિઝલ્ટ તમે ધારશો એટલું જ આવશે.
પરબ, મારી અ, છોકરી અ, ખુશી પરબ, જે આ સ્કૂલમાં બીપીએસ બરોડા પબ્લિક સ્કૂલમાં સ્ટડી કરી રહી કરે અ, કર્યો છે અને એને અત્યારે જે ટેન્થની એક્ઝામ થઈ એમાં ninety eight point sixty five percentile mark આવ્યા છે અને પર્સન્ટેજ એના ninety three point thirty three percentage આવ્યા છે. હું આ સ્કૂલના દરેકે દરેક ટીચરનો આભાર માનું છું કે જેમને થ્રુ આઉટ the year એમની ખૂબ જ મહેનત કરાવી. એમની પાસેથી ઘણા બધા ટેસ્ટ અને આ લોકોએ જે કન્ડક્ટ કર્યા pre preliminary exam, preliminary board ને એમાં એમને જે ગાઈડન્સ પૂરું પાડ્યું, એના લીધે છોકરાઓ ઘણા બધા નર્વસ અમુક વાર થઈ ગયેલા કે મીન્સ એમને એવું થતું હતું કે જે ફાઇનલ એક્ઝામ થશે એમાં અમે કઈ રીતે એપિયર થઈ શકીશું. પણ દરેક સરે પોતાનું પર્સનલ અટેન્શન આપીને એમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને કોન્ફિડન્સ આપ્યો, જેને લીધે આજે એ આટલું સરસ રિઝલ્ટ લાવી શકી છે. તેના માટે બધા સરનો, ટીચર્સનો અને પ્રિન્સિપલ મેડમનો અને આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર છે. Thank you very much.
School congratulate all the students who has appeared in board and achieved greatest score. Their performance, their parents' work, and definitely the work of the students, efforts applied by all the teachers has brought the victory for all the students. Students of Baroda Public School specially made a one fantastic achievement that result of this school is ninety-five percentage and around fifteen percentage, fifteen students obtained A one rank. So I congratulate all the students who has done this special and fantastic efforts and uh, made our school to feel proud, made all the teachers, made all the management to feel proud for this uh, board result. Thank you.